કંઈ જેને પામવા તો એ મળ્યા છે, પણ હવે શું? મળ્યા તો ખરા, હવે શું? શિખંડપુરી મળ્યો, હવે શું? ખાલી દર્શન જ કરવાના, ખાલી વખાણ જ કરવાના કે ઝાપટવાનું? આપણે મળ્યા તો ખરા, પ્રગટનું સુખ માણતા નથી. પ્રગટ તો મળ્યા છે, પણ પ્રગટ હવામાં જાય છે. આપણું તાન જુદું છે, કંઈ આ લોકનું તાન મટતું જ નથી. સ્વામીને જે આપવું છે આપણે જોઈતું નથી, અને આપણે જે માગીએ બાપા આપવાના નથી. સોદો કેમ થાય બોલો? દુકાનમાં ગ્રાહક આવે, કંઈ આમ બેને કંઈ વાટાઘાટ થઈને બરાબર બંનેને પોસાય એવું કંઈ પેલું કિંમત હોય તો માલ ખપે. હવે તમારી દુકાન કોઈ ગ્રાહક આવ્યા, હા એને જોઈતું હોય ચણામાં, તમે કહો આ ઉપાડા જલેબી બહુ ટોપ છે, તો ઓલાને પૈસા જ નથી, હું જલેબી ટોપ કરવાની, એવું છે. એટલે આપણે આ તો છીએ, પણ આપણે જે માગીએ છીએ આપવાના જ નથી કોઈ દિવસ. પર યોગી બાપા બોલ્યા હતા મુંબઈમાં, કોઈ લોટરી લગાવશો નહીં, લોટરી લાગવાની જ નથી સત્સંગીને. હા, તાર નસીબમાં છે ને તોય નહીં લાગે. હા, સત્સંગી મટી જાઓ, કંઠી કાંઈ તો લાગશે. હવે તમારે પસંદગી તમારી છે, બોલો લોટરી લગાવી છે કે આ લોટરી લગાવી છે? હા, હા, ઓલી લોટરી કેટલી લાગી ને બધું ક્યાંય પૈસા જતા રહે ખબર ના પડે. હા, લોટરી લગાવો, આમાં તો બધાને લાગે લોટરી. હા, જેટલા ટિકિટ લે ને બધાને લોટરી લાગે એવું છે આ તો. ઓલામાંથી એક જ જણને લાગે. તો જો આપણે સત્સંગ કરીએ ના નથી, બહુ સારી વાત છે, ઘણી સારી વાત છે. અને થોડું આવું જરા કરો, આગળ જરા વિચાર, એકની બે દુકાન કરવાનો વિચાર આવે છે કે નહીં? બેની ચાર દુકાન કરવાનું, આમાં કોઈ વિચાર આવે છે? મને એક ભાઈ મળ્યા અમેરિકામાં, એ કે સ્વામી 14 વર્ષથી અમેરિકા છું, કાંઈ બરકત આવતી નથી. મેં કેમ? અરે કેટલા ડોલર કમાય ક્યાં જતા રહે કંઈ ખબર પડતી નથી, કેવી રીતે જતા રહે, શું થાય છે કંઈ ખબર પડતી નથી. સત્સંગ કેટલા વર્ષથી? સત્સંગ તો 22 વર્ષથી છે, અને દેશમાંથી લાવ્યો છું સત્સંગ. કેમ? તો એમાં તમને પ્રશ્ન થાય છે કે આ 22 વર્ષ સત્સંગમાં કઈ બરકત આવતી નથી. અરે એમાં શું સ્વામી, સભા કરી નાખવાની, પૂજા કરી નાખવાની, કરીને કરીને નાખવાની, પૂજા કરી નાખવાની, કરી નાખી દેવાની. એમાં પ્રશ્ન જ થયો નથી. 22 વર્ષથી સત્સંગ પ્રશ્ન થયો બરકત આવે છે કે નહીં. ઓલામાં પ્રશ્ન થયો 14 વર્ષના અંતે. હા, જો પરમ ચૈતન્ય સ્વામી પ્રશ્ન થયો કે 12 વર્ષ ગુરુ રહ્યો, 12 વર્ષ સદગુરુ રહ્યો, સત્સંગી તો આજ થયો. એમને પ્રશ્ન થયો, અંતરદ્રષ્ટિ કરી. હવે જો આવાને પણ જો અંતરદ્રષ્ટિની જરૂર છે તો આપણે નહીં, હજુ ખપ જ નથી જાગ્યો. તો તમે આવો છો, સંતો માન તાન પાન આપે છે, તમને થોડુંક પ્રશંસા કરે છે એટલે ઠીક પડે છે. પણ જો હમણાં કોઈ ખખડાવે સંતો, ચાતુર્માસના નિયમ નહીં, આજીવન નિયમ. હવે આ મંદિરમાં પગ મૂકે બીજો, લો આવું થઈ જાય. તો આ પાકું કરો. કોઈ ગમે માન અપમાન કરે ગમે, પણ સત્સંગ છોડવું જ નથી એવું નક્કી કર્યું છે. એ ક્યારે નક્કી થાય? મહિમા સમજાય તો કે બાપાને છોડા જેવા છે જ નહીં, બધાને છોડી દેવાનું, બધું છોડી દેવાનું, આ છોડા જેવા નથી. એવું જો સમજાઈ જાય ને તો કામ થાય. આ એવો વખત ક્યાંથી આવવાનો છે તમને? તો સામેથી અંતરમાં એ રીતે કલ્પો તમે કે ધારો કે આવું થયું, કોઈ મારું અપમાન કર્યું તો શું દશા થાય? એમ અંદર અંદર આ ચિંતન કરવું પડે, અંતરદ્રષ્ટિ કરવી પડે. આવો વખત ક્યાં આવે? કોઈ તમારું અપમાન કરે તો કાઢી મૂકે, અને એવો જયારે અવસર આવે ત્યારે તમે એકદમ બહાર સત્સંગથી. તો પહેલા એવો અવસર આવે પહેલા તૈયારી તમારી હોવી જોઈએ કે આવું કંઈ બને. સીધા જ એવો પ્રસંગ બન્યો તમે ફેંકી જાઓ. પણ પહેલાથી વિચાર કર્યો કે આવું કંઈ થાય તો મારે સત્સંગ નથી છોડવું. પછી એવો પ્રસંગ બને તો વાંધો ના આવે. એટલે ગમે એવો સાધુ હોય, સદગુરુ હોય, બધા વહેતા થાય. હા, સીધા ટેસ્ટ મેચમાં ના રમાય. પહેલા બોલ વિકેટ ઉડી જાય. પહેલા નેટ પ્રેક્ટિસ કરવી પડે. નેટ પ્રેક્ટિસ એટલે અંતરદ્રષ્ટિ.
એ અંતરદ્રષ્ટિ આમ એ અંદર રમ્યા કરવાનું. ધારો કે આવું થાય તો શું થાય, આવું થાય શું થાય, બાપા પાસે હું દર્શન કરાવજો ને બાપા મને ધક્કો મારે તો શું થાય, એમ કોઈ વિચાર કરો છે? ના, બાપાનો વાંક કાઢવાનો. આપણે બાપા પાસે દર્શન કરવા ગયા, સમીપ દર્શન, બાપા બીજા સાથે વાત કરાવે, બાપા મારે સામે જોયું નહીં. લો, આપ પહેલાંથી પ્રેક્ટિસ કરવી પડે કે ધારો કે બાપા મારું સામું ના જુએ તો શું થાય? કાંઈ ના થવું જોઈએ. પહેલાં પ્રેક્ટિસ કરી, પછી તમે લાઈનમાં બાપા ના જુએ કાંઈ વાંધો ના આવે. એટલે આ બધું કરવું પડે. એટલે આ સત્સંગ કઈ બાળકની રમત નથી આ. જો નિષ્કુળાનંદ સ્વામી કહ્યું, ક્યાં બાળપણની રમત, ક્યાં પામવો સિદ્ધોનો મત. આ મોટા મોટા ધુરંધરો જે કામ કરે એનાથી મોટું કામ છે આ. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે નવરા બેઠા એમ ના સમજતા, કરોડ કરોડ કામ કરીએ છીએ. હવે જો આવો સત્સંગ હોય, બાળપણ રમત છે, કરોડ કામ બરાબર આ સત્સંગ છે આ. અને આપણે બધાને મનમાં એવું છે ને કે નવરો હોય ને એ katha વાર્તા બેસે. હા, દરેક તમારે અમારા મનમાં એવું છે, હમણાં ફોન આવે તો આવું પડી એમ, katha એસી તેસી, katha તો છે ને રોજ કથો કથો કથો. તો સ્વામી ગપ્પુ માર્યું ટાળા પરની કે નવરા નથી બેઠા, કરોડ કરોડ કામ કરીએ છીએ. કોનું માનવું? સ્વામીનું માનવું કે આપણું મંજી કાકાનું માનવું? જો.